અંકલેશ્વર માંડવા ટોલ પ્લાઝા નજીકથી ટેમ્પામાં બોક્સની આડમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે માંડવા ટોલ પ્લાઝા નજીકથી ટેમ્પામાંથી રૂપિયા 39 લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો. બોક્સની આડમાં થતી હતી આ દારૂની હેરાફેરી.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના પાર્સિંગ ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો ભરી ટેમ્પો ચાલક માંડવા ટોલ પ્લાઝા થઈ આગળ જઈ રહ્યો છે. તેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતી આધારિત આઈસર ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી બોક્સની આડમાં સંતાડેલો વિદેશી દારૂની 12,288 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 39,93,000નો દારૂ અને 12 લાખનો ટેમ્પો મળી કુલ 51,98,000નો મુદ્દામાલ સાથે રાજસ્થાનના સરવાના કમલેશ હીરારામ બંગવાડાને ઝડપી પાડ્યો હતો, જ્યારે ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.